જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયોમાં. તો અમે જઈ રહ્યા છીએ ઇન્દ્રપુરા.
હવે જાય ઇન્દ્રપુરા મેલડી ભાઈ
તો તમારે જવું હોય તો આ વિડીયોમાં જોડાઈ રહેજો.
મેળી ગોમ.
બંકો બંકો લાવ, સ્ટાર લાવ.
મળદના મોથે મેણું ને.
એલર્જી લાવ, એલર્જી બોલે તો સ્ટિંગ.
તું તો તમે હા લે લે.
ટેસ્લા.
ઓ હું ટેસ્લા.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ એક કેનાલે.
માહોલ ગરમ આ ભગવાન.
તો એક બધા પહાડ આવે હતા.
મિત્રો, માસલા ચાલોના
હા,
તો હવે ડાયરેક્ટ આપણે કેનાલ ઉપર ચડી જવું, બરોબર?
કેનાલે ચડી ગયા જોઈ.
તો અહીં આપણો બે રસ્તા જાય, એમાં તમે આ રસ્તેથી જઈ શકો.
કેનાલ.
આ રસ્તે જાઓ તો બે ગામ વચ્ચે આવે અને આ રસ્તે જાઓ તો બે ડેમ વચ્ચે આવે.
મિત્રો, અમારે કેનલ પર થઈને જ જવાનું હોય
એટલે અમે કેનાલ ઉપર થઈને જઈએ. જો, દેત્રોજની ફાટક એ આ બાજુ વળી જવાનું.
અને અમારા 1K માં બહુ જોતા નહીં, જલ્દી 1K કરાવી દેજો.
અને 1K પછી અમે બીજો એક બ્લોગ બનાવશું. એ કણ અમે હે ને ચપ્પલ વગર હેડીને આવવાના, બરોબર? આ બધા આ જે રહ્યા એ બધા
હા,
એ કેનાલ બાજુ બહુ ના હેડશું,
એ પોદરા પડેલા હતો અંદર.
ભરેલી જ નહીં.
એટલે માર તો કઈ પૂછ્યું કે મન ના મજા આવી.
તો અમે અહીં હેડીએ છીએ અત્યારે.
થાકી ગયો હું તો.
એ દીપક, પેલા દીપક, દીપક ના આ બાજુ હેડ, આ બાજુ હેડ, આ બાજુ હેડ.
વાપરો મારી વાત મિત્રો, મારી વાત વાપરો.
કેનાલ
તમે કોઈ પણ ફ્રી ફાયર રમતા હોય તો યુઆઈડી કમેન્ટ કરી દેજો, આપણે કસ્ટમ લગાવશું.
અમે અમારી ગેંગ જ છે અમારી.
કસ્ટમ અમે
અમારી ગેંગ હા, 1 2 3 4.
અમારા પ્રો વાળા બોટિયા પ્લેયર રહીએ.
એ કારો બોટિયો પ્લેયર બધા જેલા બોટિયાનો.
અમારા ZXC killer બહુ પ્રો પ્લેયર હે શોટગન નો.
અરે
એ બોટીયો તો બોટીયો હવે બોટીયો તો
એના વાદે ચાલતા નહીં અને જોડે આ નહીં, અને આ અમારા બોટિયા પ્લેયર.
હા, એના અનિવાર રમ્યો તો, અનિવાર રમ્યો તો.
તમને મિત્રો કસ્ટમર મીટ આવી જવાનું, યુઆઈડી તમને કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરી દેજો, કોમેન્ટ.
તમને અમે સ્ટોરી બોરી કોઈ ચલાવીએ, તમારા નોમિની લઈ તમને કસ્ટમર
આ તો જીરો શામાં નાખ્યો હવે તો ખબર હે.
સ્ટોરી બોરી નહીં ચડાઈએ.
સ્ટોરી નહીં ચાલે ઇન્સ્ટાગ્રામમાં, તમે ટેન્શન નહીં, આપણા દિલથી રમવાની.
ચડાઈ દેવાની.
હવ
એ જેનું પાણી પીવું પીતા જો આમ.
આપણે ચલાવશું.
તો જય માતાજી મિત્રો,
વ્યૂ બી બહુ આયા.
અમે અડધે પહોંચી ગયા.
અમે એક સરપ્રાઈઝ લાયા તમારા માટે. એ 1K પછી અમે કહેવાના છીએ, તો એના માટે તમારે એક વસ્તુ કરવાની છે.
ટકા તે
અમે જે વિડીયો નાખે તો ભુવાપણીનો કોમેડી વિડીયો, એ વિડીયો તમારે ફૂલ વોચ કરવાનો હોય, સ્કીપ કર્યા વગર કે થોડુંક પણ દોડાયા વગર. અને અમે વાયટી સ્ટુડિયોમાં ચેક કરશું કે જેને કમ્પ્લીટ પૂરેપૂરો જોયો હશે એના માટે એક અમે ઇનામ લાયા છીએ અને એ ઇનામ માલને કહેવાનું સરપ્રાઈઝ છે. એટલે એ વિડીયો ફૂલ વોચ કરી લેજો અને પછી આપણો 1K પછી એક સરપ્રાઈઝ આપશું, બરોબર?
મારું યાદ જોવાનું છે, કોમેન્ટ કરો.
અને મિત્રો, એ વિડીયોની અંદર તમારા ફૂલ વોચ થયા પછી કમેન્ટ કરવાની, ઓકે કે ગમે તે તમે કમેન્ટ કરી શકો. અને એ કમેન્ટમાં અમે એક લકી વિનર કાઢશું અને એને આપશું સરપ્રાઈઝ, બરોબર? મિત્રો, અમે પહોંચી ગયા છીએ મોટરની મેલડી ધામ નાથપુરા.
એ દાડો તું લુપડી તું દાદા જા લે આપણે
તો અહીંયા આપણે હાલ જ હતા.
ઓને એક દાડો મસ્તી કરતો તો આના કૂતરા વહ પડતા બચારાને.
હોવા, આ પુલ ખખડાવતો હતો. આ જે પુલ રહ્યો કેનાલ ઉપર, એ પુલ ખખડાવતો હતો.
કેવું પડે યાર.
તે કૂતરા એવા વહાં પડ્યા ને તે અમે ચેવા નાઠા ખબર, હાથમાં ચંપલ લઈને.
આ એક આદમીના લીધે.
આના લીધે. આરે અરે અરે અરે,
હું નતો નાઠો હો, ખાલી હું નતો નાઠો.
કેમ કે તું તો તાર મમ્મી જોડે હતો.
હા, તે આ તો અમે એ સાઈડ જતા ને.
તો અહીંયા તમારે આવવું હોય તો રસ્તો જે અમે બતાડ્યો એ કણ આવી જજો.
તો આ હું તો નતો. હા, થોડીક વિડીયો તારીખ પર.
એટલે અમે પાણી પીવા આવી ગયા.
આ બધા તો નાહી ગયા હતા બોટીઓમાં.
આ કૂતરા
કૂતરા કઈડા હા, આ કૂતરા કઈડા હા જાય રહ્યું.
અમે તો બિયા તા દેખી છે.
છોટો પેલા પાણી.
નાઠો ને એવું ખા.
અમે ચેવા નાખા ખબર આપો હા મને એટલે
જોઈ લો, આ મોટાની મેલડીનું લખ્યું હ.
આ તો ભાઈ તને
લે,
ના તો ગોહના હોય પડે.
આ બે દોનો.
આમ રમાડવાનું હોય ઉત્તર.
કાગડું રમાડે નહીં દે, આમ કૂતરો તો ખાય છે.
જોઈ લો, આપણે કૂતરું રમાડીએ છે.
કિસ્મત તો કૂતરા બંધ નહીં.
શું હ? શું લાગે લે અમને?
તો મિત્રો હાલ અમે જ્યાં હતા પાણી પીને આયા અને પહેલા તો અમે જ્યાં ને એટલે કૂતરા પહવા માંડ્યા, તે આ બે જણા એ ઊભા રહ્યા હતા અને અમે બધા તો નાહી ગયા હતા. અને પછી અમે એ અંદર જવાના એકણ નીકળ ઊભા રહ્યા ને દરવાજામાં, એટલે પછી અમે પહાડ પહાડ ગયા અને કૂતરાએ થોડો ડર ભાગ્યો નહીં. નકર તો અમે જેટલી દાન આવીએ ને આ બધા એમ કહેતા કે યારો અંદર પાણી પીવા, પણ અમે ના જતા, ચમ કે એકમ કૂતરાની બીક લાગતી.
Thank you. લે,
એટલે આજ તો ગમે કરીને જ્યાં હમણાં અંગાત. હવે જોઈને જવું, અહીં જવું કા બાજુ?
અહીંયા મુએ પારેલું હોય
હો
હે આ તો ડાયરેક્ટ મારું સણા કરશે.
બોલાવા વચ્ચે.
તો મારું પણ શું કરે દઉં?
એ તો કહું અહીં ડાયરેક્ટ જઈએ ને આપણે.
ક્યાં ક્યાં કેના કેના જવાનું આપણે?
હું નકા મારું ના તો અત્યારે આપણે છેલ્લે પહોંચી ગયા હોય છેલ્લે મારું ના.
હવે ક્યાં ક્યાં ચાલુ કેના.
તો મિત્રો અમે આવી ગયા હે હવે મેલડીમાં મંદિરે પહોંચવા આવ્યા હે અને રોડ ઉપર બહુ આખું પડતું હતું એટલે પછી અમે ખેતરમાં આવ્યા. જો ચારે સાઈડ ખેતર હા. અને હવે આપણે પહોંચવા આવ્યા હે થોડુંક જ આગળ હા, એટલે પછી ડાયરેક્ટ હવે આપણે તો પહોંચી જઈએ અમે બધા.
મેડમાં
ઉભા રે, આ મારી શેક હું એટલા
અહીં જોઈ લ્યો.
જય મેલડીમાં, અમારા 1000 સબસ્ક્રાઈબર થઈ જાય મેલડીમાં.
એ માં મેલડી માં.
નવા વ્લોગ વિડીયો.
મિત્રો, અહીંયા માગેલી મનોકામના પૂરી થાય. અહીંયા બધા ફોટા અને આ બાજુ હજી તો જોઈ લ્યો. મિત્રો, અહીંયા આટલા ફોટા નહીં, હજી તો ઘણા ફોટા લગભગ પેલી બાજુ બાજુ લગાવેલા. હા, અહીંયા આ બી બેઠા, અહીંયા પ્રસાદી લે. હા, તો આપણે પણ થોડી પ્રસાદી લઈ લઈએ.
ના બાર
આ બનાય.
જોઈ લો ટોપરું.
તો જય માતાજી મિત્રો, અમે પહોંચી ગયા છીએ મેલડીમાં.
મેડીભાઈ ચા
તમને મંદિર બતાવ્યું અને હવે આ ચોરી ખાય મેલ.
મિત્રો, ચોરી ખાવી. આ ચા મારી.
આ બધા ચા પીવા જોઈ લ્યો. આ પીવા, આ પીવા, આ મારી પડી હારી.
જોઈ લો ચા.
હવે
ઉપરાંત તો આખું કીધું પડ્યું.
એ ફોટા ફોટા પાના ખુલી મારો.
તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. આ વ્લોગ તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બને એટલો શેર કરો.
જોઈ લો ચા આપડી.